નમસ્કાર મિત્રો, Rocket Gujju વ્લોગમાં એક નવા જ વિડીયો સાથે આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું મારા ગામની અંદર જ હાલ ઉપસ્થિત છું. અત્યારે અમારા ગામની અંદર રામાપીર બાપાનું જે મંદિર છે ત્યાં અત્યારે હાલ ઉપસ્થિત છું. અને મિત્રો, આજે અહીં આવવાનું ખાસ દર્શન માટે આવ્યા છે, કેમ કે પૂજ્ય એવા ભગત બાપાની 25મી પુણ્યતિથિ નિમિત્તે અત્યારે અહીં સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અત્યારે આપણે જોઈએ ને તો મંદિરનું કામ પણ ઘણું બધું રિનોવેશન કરી અને સરસ મજાનું થઈ ગયું છે. અને આપણે જે જૂનો વિડીયો બનાવ્યો ત્યારે આ કામ એનું ચાલુ હતું. આ બધું નજીક આવો ને તો જો આ કલર કામ ને એ બધું વ્યવસ્થિત સંપૂર્ણ સરસ મજાનું બનાવ્યું. તો અહીંના વડીલ સાથે આપણે વાતચીત કરીશું, ભગત બાપાના દર્શન કરીશું, રામાપીર બાપાના પણ દર્શન કરીશું અને વડીલો સાથે પણ મુલાકાત કરીશું. તો આપણે આગળ જઈ વ્યવસ્થા જોઈએ. તો મિત્રો, આપણે રામાપીર બાપાના આશ્રમે હાલ ઉપસ્થિત છીએ અને ઘણા બધા વડીલો આવી ગયા છે. તમારું નામ?
દુલાભાઈ.
દુલ્લાભાઈ છે. અને કેટલા વર્ષોથી આપણે આશ્રમમાં તમે આવો છો?
હું આવું અને 40 વર્ષ થઈ ગયા. મારા બાપુજી તો દાદાએ સ્થાપના કરી ત્યાર ના આવે, પણ મારા બાપુજી દેવ થઈ ગયા.
40 વર્ષ થઈ ગયા.
હવે હું પછી એનો વારસો આપણે રામાપીર જાળવી રખાવશે ને હિંમત આપશે ત્યાં હજી આપણે આવશું.
ને આ દાદાનો ખાસ કરી આપણે પરિચય લેવું અને ભગત દાદા વિશે ખાસ આપણે થોડી ઘણી વાતચીત કરશે. સૌપ્રથમ તમારું નામ કયો ભલા?
હવે મારું નામ ગોરધનભાઈ લવજીભાઈ કાકડિયા, ગામ લોંગડી, હાલ સુરત રહું છું. ભગત દાદા છે એ મારા આધ્યાત્મિક ગુરુ છે અને આમ સાંસારિક દ્રષ્ટિએ મારા કાકા છે.
આમ એના પરિવારથી જ છે અને ભગત દાદા એમના કાકા થાય.
હા, કાકા થાય છે. અને બાળપણથી હું આમાં ભક્તિ રસમાં થોડો થોડો દાદાના સત્સંગ કરતા અને આખ્યાન કરતા એમાં હું આવતો, નાનેથી પ્રસાદીના લોભે આવતો.
નાનપણ, હા, પ્રસાદીના ઓલે
એમ કરતાં કરતાં પછી થોડુંક આપણને જાણ થઈ તો એમ થયું કે નહીં, આ બહુ સારું છે. પછી તો હું સુરત વહી ગયો હીરામાં.
સારું સારું.
પછી ન્યાય એક અમારું સત્સંગ મંડળ મળ્યું, એની મારી પાસે ગોસવાણા રહ્યા હતા ઠેઠ સુધી, અત્યાર સુધી આમ નામ હાલે છે.
બરોબર. હાલ્યા.
જો સુરત સત્સંગ મંડળ છે એ પણ સુરત Mahavir સમાજ Longadi તરફથી છે.
અને ને ઘણા બધા ગામડા આશ્રમ સાથે જોડાયેલા છે.
હા,
એમની પાછળ ભગત દાદાની બહુ જબરદસ્ત મહેનત હતી.
આ 24 ગામનો સમાજ છે.
24 ગામનો સમાજ છે,
આ આશ્રમને 24 ગામનો સમાજ નિભાવે છે.
નિભાવે
ભગત દાદા એમ કહેતા કે અમારામાં કોઈ શક્તિ નથી, આ 24 ગામનો સમાજ આ આશ્રમને નિભાવે છે.
નથી. ને આ મિત્રો વર્ષોથી આ જોઈએ તો ઘણા સમયથી હાલ્યો આવે છે અને આશ્રમને વિકસિત કરવામાં પહેલાં તો બહુ ઝાઝા નહીં હોય, એને મેં માળામાં વાંચ્યું છે કે 7-8 જણા હતા અને નાનું એવું ચાલુ કર્યું કે આપણે કરીએ.
હા હા, બસ એ ત્યાંથી ચાલુ છું.
ત્યારબાદ કાળીદાસ બાપુ અહીંયા આવ્યા ને કીધું હરિહર ચાલુ કરો, ત્યારથી હરિહર થાય છે, બટુક ભોજન એવા ઘણા બધા કાર્યક્રમ હાલતા હોય છે.
હા,
અને આ દાદા પણ આપણે, તમારું નામ શું છે?
મારું નામ સહજીભાઈ.
સૌજીભાઈ છે.
સહજીભાઈ, ભાઈ ગોરધનભાઈ અને આ ભાઈ કાળુભાઈ, અમે ત્રણ ભાઈ, અમે ત્રણ હગા ભાઈઓ.
હા, એ તો એને ભાઈ છે.
વલ્લભભાઈ મારા કાકાના દીકરા ભાઈ.
ને આશ્રમમાં જો કે આવા અલગ અલગ કાર્યક્રમ હોય ને તો આવતા હોય છે. ને આપણે દાદાની 25મી પુણ્યતિથિ છે, બરાબર?
હા હા, 25મી પૂર્ણ.
તો એ રીતની ઉજવણી એવી કઈ તિથિ હોય કે પછી આપણે રામાપીર બાપુનો જન્મ જયંતિ મહોત્સવ હોય તો એવા બધા કાર્યક્રમ ઉજવતા હોય.
હા
બધા જો વડીલ છે અને ખૂબ આનંદ કરે. તો આ કાળુ દાદા તો ઘણી વાર આપણે જૂના વીડિયો હોય પણ આપણે સુરતથી ન હોય એનો વીડિયો જોતા હોય હોય નહીં વિડીયોમાં,
હા,
હા, બસ વીડિયો જોઈએ ને તમારે.
આજ ભેગા થઈ જાય અને મળીને ખૂબ આનંદ થયો. તો કાળુ દાદા તમે ક્યાંક કયો આપણે ભગત દાદા વિશે?
વલ્લભ દાદા.
હા, વલ્લભ દાદા, પછી કાળુ દાદા પાસે લેવું.
તમારું આખું નામ જ
મારું નામ વલ્લભભાઈ, પછી વલ્લભભાઈ મેઘજીભાઈ અને ભગત દાદા છે, અમે ગુરુ કરાવેલા છે અને આમ મારા મોટા બાપા થાય છે અને એની દયાથી અહીંયા આશ્રમમાં સેવા પૂજા કરીએ છીએ.
નજીક કોઈ આવજો.
આશ્રમની પાછળ
આશ્રમની પાસે હું રહું છું અને સાંજ સવારે આરતી પૂજા કરીએ છીએ અને થાય સેવા કરીએ છીએ.
સાધુ સંત આવે તો.
સાધુ સંત આવે તો ટુકડો દઈએ. આવું છે સાહેબ.
અને આપણે કાળુ દાદા પાસે અત્યારે છીએ, એનો કાંઈ પરિચય દેવાની જરૂર ન, કેમ કે વારંવાર વીડિયો હોય, આશ્રમનું કાર્ય હોય ને સરસ મજાનું બજાવતા હોય. ને અત્યારે જો કામ આપણે મંદિરનું બધું રિનોવેશન કર્યું છે, કલર કામ ને આ બધું તમે જોઈ રહ્યા, હમણાં વિડીયોમાં આગળ પણ બતાવું. તો આપણે ભગત દાદા વિશે થોડી ઘણી વાતચીત કરીએ.
જો આમ તો છે ને લાલુભાઈ, તમને ભાળે તો મોજ આવે છે, તમારું કામ મને બહુ ગમે. પછી આ કામ તો અહીંયા મંદિર આ 3 વર્ષ 3 વખત કામ આવ્યું.
હાજી,
પહેલા વર્ષે આપણે આ જે તમે સ્ટાઇલ મારી ઉપર સલિંગમાં બધું રેડી કર્યું અને બીજા વર્ષે પછી આ ઓરડા કનેરી સુધી સ્ટાઇલ ડેલો અને પાણીયારો અને ત્યાં સુધી 3 વર્ષમાં કંઈક ભગવાન એવી પ્રેરણા કરીને કે કલરનું કામ આવ્યું, તે કલરનું કામ જવો રેડી થઈ ગયું.
રિનોવેશન ટૂંકમાં કામ કર્યું છે, બધું કલર કામ ને એવું બધું કન્યાની બધું કૃપા થઈ. હા,
હવે 2-3 દિન અધૂરું છે, એક આ ડેલો બાકી છે એ થઈ જાય અને 2 દિવસનું અધૂરું છે. એમાં તમે આજ આવ્યા ના તો બહુ આનંદ કર્યો હો ભાઈ, મજા આવી ગઈ.
અને આપણે દાદા છે, કયું ગામ તમારું દાદા?
માળો
માળવાથી આવ્યા છે. આ તો 24 ગામડા આપણે પરિવાર છે, તો કોઈને સમય હોય તો એ પ્રમાણે આવતા જતા હોય. તો તમારું નામ શું છે?
આનંદભાઈ.
આનંદભાઈ છે. કેટલા વર્ષોથી તમે આવો?
તો અહીંયા 50 વર્ષ થયા.
50 વર્ષથી એમનો આયેલા છે પરિવારને.
50
બહુ જૂનો પરિવાર છે આમ ઘણો.
આ જૂના પરિવાર અમારા મેન છે.
મેન
માળવાથી 2 દાદા આવે, અમને એ દાદા બે આવે ત્યારે એમ લાગે કે હવે બીજ આવી છે અને આમાં અમારે ભર્યું ભર્યું લાગે.
હા હા, એ જ આવી છે, ફેરું ફેરું લાગે, આરામમાં છે.
એક દાદા હું છે.
તો ભગત દાદા નામ કરીને ખાસ તો જોવો ને તો આમ બધું પહેલેથી ઓછા સમયમાં અને એ સમયમાં એને ભક્તિ પંથમાં ખૂબ જ સરસ મજાનો રસ હતો.
હા
મારું લાંબુ ના ઉતરે.
એમાં થોડા ઘણા જે કોઈ અહીંયા 4-5 એવા બધા ગામના મિત્રો એના એકઠા થઈ અને પછી આશ્રમ બનાવ્યો, ત્યારબાદ કાળીદાસ બાપુ અને એક વાર તો બજરંગદાસ બાપુ આવ્યા, એને મેં
હા, બજરંગદાસ બાપુ આવ્યા 2-3 વખત
હા.
2-3 વાર આવ્યા. અને એક વખત
અને મોરારી બાપુ 2-3 વખત.
આપણે જ્યારે ઓલું આપણે સ્થાપના મૂર્તિ પ્રતિષ્ઠા હતી ત્યારે અહીંયા આવે
મૂર્તિ, હા, ત્યારે મોરારી બાપુ.
વિષ્ણુ યજ્ઞ થયો ત્યારે.
આ વિશ્વ યજ્ઞ કરવામાં આવ્યો હતો. એ હજી જૂનો વિડીયો છે, આપણે એને જોઈન્ટ કરી દેવું છે, જેથી કરી જોઈએ કે.
હા હા,
અને બજરંગદાસ બાપુ આવ્યા, એ અહીંયા એની વાવલામાં ચોપડીમાં વાંચેલું છે કે અહીંયા આવીને એને રોટલો માંગ્યો હતો.
હા.
હરિહર કરવું.
તો હવે બીજું કે હરિહર કરવું છે, છાશ રોટલો ને શાક. તો એને એકમાં એક નહીં, પણ હજી બીજા 50 જણા રેલવે સ્ટેશન છે. તેથી આનો પરિવાર ખૂબ નાનો હતો અને 25 જણા અહીંયા તેથી સેવા બજાવતા.
ના ના,
એ બધાને કીધું કે બધાને ઘરે બે રોટલા ને કોકને શાક ને એવું એક કલાકની અંદર કરવાનું હતું, કેમ કે એની પાસે સમય હતો નહીં.
દાળ રોટલા અને શાક.
આ શાક તો એ તાત્કાલિક એને જમાડવામાં આવ્યા હતા.
આ દાળ રોટલા અને છાશ.
તો એ પણ એક ખૂબ મોટી વાત છે ને ખૂબ જ મજા આવી. અને આપણે હવે ભગત દાદાના અને રામાપીર બાપાના દર્શન કરશું. તો વિડીયોમાં ખાસ રહેજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો અને ચેનલમાં નવા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો.